Surat શહેરના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલે આત્મહત્યા કરી લેતા ચકચાર મચી છે. Surat શહેરના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલે આત્મહત્યા કરી લેતા ચકચાર મચી છે. મળતી માહિતી અનુસાર સિંગણપોર વિસ્તારમાં રહેતા અને સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ હર્ષનાબેન ચૌધરી પોતાના ઘરે આત્મહત્યા કરી છે. મહિલાના રૂમમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો છે, સાથે સુસાઇડ not પણ મળી આવી છે. આ મામલે પોલીસ ઘટના સ્થળે તપાસ હાથ ધરી છે. આ મહિલા કોન્સ્ટેબલે શા માટે આત્મહત્યા કરી તે કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે.
હાલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી નામની એક વુમન લોકરક્ષક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. જેઓ ગઈકાલે રાત્રિના રોલકોલના સમય સુધી ફરજ પર હતા. આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો. તે દરમિયાન તપાસ કરતા સિંગણપોર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે લટકી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવેલ છે. જે બાબતે સિંગણપોર પોલીસે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જે ભોગ બનનારે જે સુસાઇડ not લખી છે એમાં પોતાની મમ્મીને ઉદ્દેશીને થોડું લખાણ લખેલું છે અને પોતે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકેલો એ ભૂલ હતી એ પ્રકારેનું લખાણ છે. આ સુસાઇડ નોટમાં કોઈનું નામ જણાવેલું.